વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા આયોજિત સમૂહ લગ્નમાં નોટો ઉડાડતો તેમજ નાચતો જોવા મળ્યો હતો બળાત્કારનો આરોપી. આ આરોપી જામીન પર છૂટેલો છે અને તેનું નામ આકાશ ગોહિલ છે. Gujarat કોંગ્રેસના મીડિયા કોઓર્ડિનેટર અને પ્રવક્તા હેમાંગ રાવલે સવાલો કરતા કહ્યું કે એક તરફ ભાજપના ગૃહ રાજ્યમંત્રી અસામાજિક તત્વોના ઘર તેમજ દબાણો પર બુલડોઝર ફેરવવાની વાતો કરે છે અને બીજી તરફ જે સમૂહ લગ્નમાં જાતે ગુજરાતના મુખ્યમંત્રી આવવાના હોય એ જ સમૂહ લગ્નના પૂર્વ સંધ્યાએ આયોજિત ડાયરામાં સ્ટેજ પર બળાત્કારનો આરોપી નાચતો અને નોટો ઉડાડતો જોવા મળે છે. આ આકાશ ગોહિલ પર બળાત્કારનો કેસ થયો ત્યારે પણ એના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ સાથેના અનેક ફોટો અને વિડીયો વાયરલ થયા હતા. કાયદો અને વ્યવસ્થા મુદ્દે ભારતીય જનતા પાર્ટીનો બેવડા ધોરણ જનતા સમક્ષ જોવા મળી રહ્યા છે તેવો આક્ષેપ કોંગ્રેસે કર્યો છે.
એક તરફ ગૃહમંત્રી મોટી મોટી વાતો કરે છે કે અમે કોઈ ચમરબંધીઓને છોડીશું નહીં, ગુનેગારોનું લિસ્ટ બનાવી રહ્યા છે અને ગુનેગારોના ઉપર બુલડોઝર ચલાવવામાં આવશે, આવી બધી મોટી મોટી વાતો કરી રહ્યા છે. બીજી તરફ આકાશ ગોહિલ નામનો એક આરોપી કે જે દુષ્કર્મનો આરોપી છે, બલાત્કારનો આરોપી છે, પરિણીતાને ફોન કરીને પૂછ્યું હતું એણે કે તું ઘેર એકલી છે, અને પછી એના ઘેર જઈને દુષ્કર્મ આચર્યું હતું ને એના ઉપર કેસ થયો હતો. પરિણીતા કેસ કરવા માટે થઈને 8-8 કલાક પોલીસ સ્ટેશનમાં બેઠી હતી, છતાં પણ એ બહેનનો કેસ મોડો લેવામાં આવ્યો અને ખૂબ જ દબાણથી લેવામાં આવ્યો. વડોદરાના ધારાસભ્ય સાથે આ સંકળાયેલો વ્યક્તિ ગઈકાલે વડોદરાના ધારાસભ્ય ધર્મેન્દ્રશ્રી દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન છે એના આગલી રાત્રે સ્ટેજ ઉપર જઈને એને હારથી એનું સ્વાગત કરવામાં આવે છે, હાર પહેરાવવામાં આવે છે, રૂપિયા ઉડાડતો આ આરોપી જોવામાં આવે છે. જામીન ઉપર છૂટેલો આરોપી એ આ સ્ટેજ ઉપર જઈને રૂપિયા ઉડાડે છે. અત્રે એ પણ માહિતી છે કે આ એ જ સ્ટેજ છે જેના ઉપર આ સમૂહ લગ્નમાં આજે માનનીય મુખ્યમંત્રી શ્રી આવવાના છે. જે કાર્યક્રમમાં માનનીય મુખ્યમંત્રી શ્રી આવવાના હોય એના સ્ટેજ ઉપર આવા બલાત્કારના આરોપીઓ એ પૈસા ઉડાડે, હાર પહેરાવવામાં આવે. મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીના દેખાડવાના દાંત અને ચાવવાના દાંત અલગ છે. જો હકીકતમાં એમણે ગુંડાઓ ઉપર કે બુટલેગરો ઉપર કે આરોપીઓ ઉપર સખત એક્શન લેવું હોય તો સૌથી પહેલાં આવા કાર્યક્રમોની અંદર મુખ્યમંત્રીશ્રીએ જવાનું ટાળવું જોઈએ.